નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તારીખ સત્તરમી ઓગસ્ટ રવિવારનો રોજ સાઈરામ યુવક મંડળ મન્નતો કા રાજા ભગવાન શ્રીગણેશજીનું ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા રામ ચોક ક્રોમાથી ભટ્ટર કોમ્યુનિટી હોલ ખાતે પહોંચી હતી. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો શ્રીજીના દર્શનની એક ઝલક જોવા માટે ઉમટી પડ્યા હતા. શોભાયાત્રામાં શિવતાંડવ, હગોરી લેઝિમ, મુંબઈનું પ્રસિદ્ધ તાસા ઢોલ, શિવાજી મહારાજની આ શોભાયાત્રામાં ગ્રુપો જોડાયા હતા અને શોભાયાત્રાને સુશોભિત કરી હતી. સાઈરામ યુવક મંડળના આયોજક કમલભાઈ મેવાવાલા દ્વારા આ વર્ષે અનોખી રીતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ રાજ્યોમાંથી આવેલા કલાકારો દ્વારા ભવ્ય કલા પ્રસ્તુતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેજ પર બાળકો દ્વારા ભરતનાટ્યમ કર્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી છોટુભાઈ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બાળકો કલાકારો તેમજ સ્ટેજ ઉપર પોતાની કલાકૃતિ પ્રસિદ્ધિ કરી હતી. તમામ કલાકારોને, તેમના આયોજકોને તેમજ શ્રી ગણેશ ભક્તોને છોટુભાઈ પાટીલજીએ દિલથી શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ માં ગંગા અવતરણનો સ્ટેજ શો, ભગવાન નરસિંહ દ્વારા રાક્ષસની સંહાર શો, હરિયાણાના પ્રસિદ્ધ કલાકારો દ્વારા મહાકાળી નૃત્ય તથા અઘોરી બાબા ભવ્ય કાર્યક્રમ મહાકાલ પર દર્શન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સુરતના આરબે બેન્ડ અને મહારાષ્ટ્રથી તાસા ઢોલ સાથે શિવાજી મહારાજની થીમ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. યાત્રા દરમિયાન કાર સી આર પાટીલ સાહેબના સુપુત્ર જિગ્નેશભાઈ પાટીલ દ્વારા ગણેશજીની પ્રતિમા સમક્ષ શ્રીફળ વધારી શ્રીજીના દર્શન પ્રાપ્ત કર્યા હતા. ત્યારબાદ જિગ્નેશભાઈ પાટીલ દ્વારા સાંઈરામ યુવક મંડળના તમામ કાર્યકર્તા મિત્રોને શુભેચ્છા પાઠવી હતી. Reporter Paras D Patel, T V news Gujarati news, Surat.
આખા સુરતમાં જેટલા પણ ગણેશ મંડળ છે, આપણે જોઈએ છે કે બધા જ ગણપતિના આવકાર ખૂબ જોરશોરથી કરે છે. એવી રીતના જ શ્રી સાંઈરામ યુવક મંડળ કમલભાઈ છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ગણપતિનું આગમન અને ગણપતિ બેસાડે છે. અને પહેલાં જે જે પણ ઢોલ નગારા વાગતા એ જ્યારે ગણપતિને વિદાય આપતા હતા ત્યારે થતું હતું, પણ હવે આપણે જોઈએ છે કે ગણપતિના આગમનમાં જ લોકો ધૂમધામથી ગણપતિને આવકારે છે. અને ધૂમધામ તો ત્યારે જ હોવું જોઈએ ને જ્યારે ગણપતિનું આગમન થતું હોય. જ્યારે વિદાય કરીએ ત્યારે તો આંખમાં આંસુ હોવા જોઈએ. તો હું સુરતના સૌ યુવાનોને કહીશ કે જે આગમનમાં જેટલી પણ ભીડ થતી હોય, આપણે ખૂબ શાંતિપૂર્વક આપણે એમને આવકારવા જોઈએ. બિલકુલ ભીડભાડમાં ધક્કામુક્કી નહીં થાય, લોકો શાંતિપૂર્વક ગણેશજીને લાવે એવી હું આપ સૌને અપીલ કરું છું. કમલભાઈને પણ આજે ખૂબ સારી રીતે અહીંયા ગણપતિનો આગમનનો પ્રોગ્રામ રાખ્યો છે. ઢોલ તાશા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એમની સાથે જોડાયા છે. આ રીતે ગણપતિ એ આગળ પણ બેસાડતા રહે અને સૌ યુવાને એકત્રિત કરતા રહે એવું છું.
ગણપતિ બાપ્પા!